માફી માંગો તું હું છો તારી માફી માંગ એટલે પછી હું તો તારી માફી માંગવાની ભાઈ.
માફી માંગવી જ પડશે.
મેં તમને કીધું તમારી લાગણી દુભાઈ, તમારી પ્રત્યે બોલ્યો નથી, તમારી શેની લાગણી દુભાઈ?
એ તો ભાઈ દુબે તો બતા દે ને, તો ઘરમાં
અમે આમાં આખા ઘેરે ટીટોડો લઈને ડિસ્કો કરી દી, તમે થોડા મને કહી શકો હું કામ મૂક્યો?
તો ભાઈ એ તો એક ઘરની અંદર ટીટોળો લઈને હિતન વાત કરું છું, હિતન પ્રજાપતિ અમદાવાદથી.
બોલો ને.
ભાઈ થોડી વાત કરવી હતી, વાત થઈ શકે?
એ હા,
હલો, વાત થઈ શકશે થોડી?
શેનું હતું?
શું કહો છો?
શેનું કામ હતું?
અરે તમારો એક વિડીયો જોયો છે હમણાં,
હા
જેમાં તમે કહો છો કે કુળદેવી કરતા તો કે કૂતરી પાડવી હારી, આમ તે ને એવું બધું તમે બોલ્યા હતા કંઈ, તેના રિગાર્ડિંગ વાત કરવી છે, વાત થઈ શકશે?
હા, અત્યારે કાર્યક્રમમાં છું એટલે પછી કરજો, વાત થઈ જાય.
શું કહો છો
અત્યારે કાર્યક્રમમાં છું, પછી ફોન કરજો એટલે વાત થઈ જાય.
સાહેબ? અત્યારે વાત થાય તો સારું છે, અત્યારે વાત થાય સારું છે.
હે, અત્યારે કાર્યક્રમમાં છું,
તો પાંચ મિનિટ બહાર નીકળીને વાત નહીં કરી શકું?
નો કરીએ.
કેમ?
અત્યારે કાર્યક્રમ ચાલુ છે એમ કહું.
શેનો કાર્યક્રમ સાહેબ?
અમારા સમાધાન ના અંતે હાલતા હોય ને જે કઈ.
હા તો તમે મને ફોન કરજો, તમે કહો ત્યારે હું ફોન કરવા રેડી છું. ક્યારે ફોન કરું?
હાજી, કાલે કરજો ને, જો ફ્રી મળે તો આજ કરવું હોય તો પછી બે કલાક પછી કરજો.
શું કહો છો?
એ બહુ વાંધો ન હોય તો કાલે કરજો ને, એટલી બધી તકલીફ હોય તો કલાક પછી કરજો.
અરે કલાક પછી કરું, વાંધો નહીં, કારણ કે મારે માફીનો વિડીયો જોઈશે.
હા, કેનો
હે, આ તમે જે બોલ્યા હતા ને એનો.
માફીનો વિડીયો?
હા, માફીનો વિડીયો જોઈશે.
એ આ જન્મમાં નહીં મેળ ખાય, બીજી વાર આવો તો મેળ ખાય.
ના ના, બીજી વાર નહીં, આ જન્મમાં મેળ થશે.
તો ભૂલ ખાય છે ભાઈ.
ભૂલ નહીં તો હું એટલે જ કહું છું, તમે શાંતિથી વાત કરો, બહાર આવીને વાત કરો, બરાબર છે?
હા, એ ભૂલ થાય છે સમજ્યા. આ જન્મમાં પાછા વ્યા જાવ અને ઓલા જન્મમાં કદાચ તમે છે ને વાત કરશો ભેગું થાય તમારું.
હવે સાહેબ તમે એ જન્મમાંથી આ જન્મમાં પાછા વયા આવો, બાકી મોકલવો તો આ જન્મમાં જ પડશે.
હા, તો એ તમારી ભૂલ થાય છે.
તમે ભૂલ નહીં, ભૂલ તમારી થાય છે. તમે મને એ સમજાવો કે તમે કયા સંદર્ભમાં બોલ્યા હતા, કયા સંદર્ભ?
તમારે તમારે ક્યાં ખીલી મારવી છે ત્યાં મારી દો ભાઈ.
અરે સાહેબ ખીલ્લી મારવા નહીં, ખીલ્લી મારવા તમે ત્રણ દિવસમાં વિડીયો મને મોકલશો.
નહીં નહીં, ન મોકલો. આ તમારો કેટલામો વારો છે એ જ મને ખબર નથી એમ કહું.
અરે મોકલવો હોય તો, અરે મારો ગમે તેટલામાં વારો હોય, બાકી તમારે મોકલવો પડશે, એ વસ્તુ ફાઇનલ છે, બરાબર?
અને તોય બીજી વાત કરો છો.
તમારે આની ચોખવટ કરવી પડે.
હજી કહું છું ભૂલ ખાવશો એમ કહું. તમે કોઈ બાટલા ચડાવ્યા હોય ને તો તમારી ભૂલ ખાવશો તમે.
અરે બાટલા બાટલા ચડવાની વાત છે જ નહીં. તમે મને ખાલી તમે સમજાવો.
હા, એટલે તમે મારે સમજવાની જરૂર નથી.
જો હું જો તમારી સાથે મારે કોઈ
પછી હું માફીનો વિડીયો મૂકવાનો હોય તમે શાંતિ રાખો ને, હું રાખી દો ફોન, આવશે વિડીયો જોઈ લેજો.
જો ભાઈ શાંતિથી વાત કરો, બરાબર છે? શાંતિથી વાત કરો, શાંતિથી ભાઈ ભાઈ કરીને વાત કરું છું ને, ભાઈ ભાઈ કરીને વાત કરું છું ને, ભાઈ ભાઈ કરીને વાત કરું, શાંતિથી વાત કરું ને.
નહીં નહીં નહીં, કદાચ માફીના વિડીયોની રાહ જોતા હોય ને તો એ રાહ જોયા કરજો. તો હું ભાઈ ભાઈ કરીને જ વાત કરું છું.
હું તમારી જોડે એગ્રેસિવ થઈને વાત કરું?
હું તમારે નહીં, હું તમારી અરે
મેં એગ્રેસિવ કરીને વાત કરી, મેં એગ્રેસિવ થઈને વાત કરી તમારી જોડે? નહીં કરી ને?
તો ભાઈ હું નથી કરતો ને.
હા તો શાંતિથી વાત કરો ને, હું શાંતિથી વાત કરું છું, શાંતિથી વાત કરું.
હા, તો હું શાંતિથી વાત કરું છું.
તમે જે કયા સંદર્ભમાં બોલ્યા તમે મને સમજાવશો?
એ હું નથી બોલ્યો, એ મેકરણ દાદાએ કીધું છે. અમે તો જે કીધું ને એ તમને કીધું. એ ગૂગલમાં સર્ચ કરો.
એટલે મેકરણ દાદાએ મેકરણ દાદાએ એવું કીધું હતું કે કોઈ હિન્દુ દેવી દેવતા
હા, કબીર સાહેબે કીધું છે, મેકરણે કીધું છે, પછી ભોજા ભગતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે, ધૂણી ધૂણી કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માગે.
તમે ધૂણવા ધૂણવા બાબતે તમે જે બી અંધશ્રદ્ધાનો તમે જે બી ચલાવશો ને એમાં હું તમારી પર પ્રાઉડ ફીલ કરું છું.
હા, તો એ મેકરણ બાપાએ કીધું છે.
શું કહું છું?
મેકરણ બાપાએ કીધું છે કે તમે
તમે અંધશ્રદ્ધા વિરુદ્ધ તમે કમલેશ જાદવ જે તમે અભિયાન ચલાવશો એમાં હું પ્રાઉડ ફીલ કરું છું, બરાબર છે?
કમલેશ દાદાની વાત ન કરો, હું કોઈને ઓળખતો નથી. હું તોય બીજી વાતો કરો. એ તમે હીરો થવાની કોશિશ કરો માં.
હું શું કહું? અરે મારે હીરો નહીં થવું અને મને આની કોઈ હીરો થવાની પડી બી નથી, મારે કોઈ ફેમ સેલિબ્રિટી થવાની, સ્ટાર બનવાની મને કોઈ આશા બી નથી.
હા, તમે ઈ હા હા, એટલે અટાણે તમે કીધું મારે વિડીયો મૂકવો પડે એવું સાહેબ તમને ખબર જ નથી.
પણ જે આવ્યું છે, તમે હિન્દુ છો કે વિધર્મી છો? હિન્દુ છો કે વિધર્મી છો?
હે,
તમે હિન્દુ છો કે વિધર્મી છો?
હું માનવ ધર્મ વાળો છું, હું હિન્દુ નથી, હિન્દુ ધર્મ નથી.
માનવ ધર્મ. હા, પણ નહીં, હવે તમે હું તમને આ શબ્દ ના બોલવા છે, પણ હું તમને કહું કે તમારી મા વિશે કે કોઈ માતા વિશે કોઈ કૂતરી શબ્દ પ્રયોગ કરે તો તમે શું કહો? શું કરો શું તમે?
એ તો હરામી માણસ થાય તો માણસ કે આ તો કૂતરી નો છે, હરામી થાય તો તો એ દેવી દેવતાને મોકલો ને.
એટલે જે હિન્દુ ધર્મના દેવી હિન્દુ ધર્મના દેવી દેવતા છે હરામી છે બધા?
તમે હું કામ કઈ કરો? તમે ફોન કર્યો દેવી દેવતા
એમ નહીં, હિન્દુ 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 ધર્મના દેવી દેવતા હરામી છે?
બા તો હું નથી કેતો મેં હરામી છે એવું, તમે કયો છો.
તો તમે બોલ્યા ને, તમારા વિડીયો છે, તમે વિડીયો તમારો વિડીયો છે કે તમે કૂતરી શબ્દનો પ્રયોગ કર્યો તો હિન્દુ ધર્મના દેવી દેવતા
તમે તમારા હું વિડીયો, હા તો વિડીયો પોલીસ સ્ટેશનમાં લઈને જાઓ. અરે પણ એ પોલીસ સ્ટેશનમાં જાઓ ને, અમદાવાદમાં ઘણા પોલીસ સ્ટેશન છે, અમદાવાદમાં મોટા મોટા પોલીસ સ્ટેશન છે, ત્યાં જાઓ.
હિન્દુ ધર્મના દેવી દેવતા એવી રીતના છે.
પણ એ સાંભળો, એ પોલીસ સ્ટેશનમાં લઈને જાઓ ને. ભારતની અંદર પોલીસ છે, ભારતની અંદર નામદાર કોર્ટ બેઠી છે, ભારતની અંદર પોલીસ છે.
અને પોલીસની નોટિસ આવશે, પોલીસની નોટિસ આવશે ત્રણ દિવસમાં, તો ભાઈ તમે વિડીયો આપશો?
નો આવે કાંઈ તો એ નો મળે.
વિડીયો મૂકવો પડશે. જોવું તમે ત્રણ દિવસમાં તમારી પાસે નોટિસ આવી જશે, જોઈ લેજો, બરાબર?
અરે તમે તોય બીજું કહું છું કે આ જન્મમાં તમારી ભૂલ થાય છે ભાઈ, તમારી ભૂલ બહુ થાય છે.
એટલે ભાઈ તમે આ જન્મમાં આવતા રહો, બાકી મૂકવો પડશે, વસ્તુ ફાઇનલ છે.
હોય કે અરે પણ હવે તમે એટલે કહું છું તમારો કેટલામો વારો છે એ આમાં મને ખબર નથી, તમે શું વાતો કરો?
એટલે ભાઈ તમારો કેટલામો વારો ચડ્યો છે તમને ખબર છે?
તમે ભૂલી જાઓ એ તમે જે ઓલી રાહ જોઈને બેઠા છો ને એ આ કેટલામો તમારો વારો ફોનમાં કેટલામો છે એ જ મને ખબર નથી.
હા, એટલે જ તમે મારો ત્રીજા ફોને ફોન ઉપાડ્યો ને, એમ તો હું તમને જો મારે મારે કોઈ તમારી સાથે પર્સનલી મેટર છે નહીં, બરાબર છે?
હા પણ હું કાર્યક્રમમાં હોય ભાઈ, હું કઈ થોડો એમ કઈ તમારી હાટુ ફોનમાં જવાબ દેવા હું પર્સનલી પોલીસમાં બે જાઓ. હાલ અત્યારે ભારતની અંદર પોલીસ પ્રોટોકોલ ફોર્સ છે, પોલીસની અંદર બધા સાંભળવા બેઠા છે, નામદાર કોર્ટ સાંભળવા બેઠી છે.
પોલીસ ફાઇનલ ને? ઓ બસ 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 મારે આ જ જોવું હતું કે તમે મને કાયદેકીય કાર્યવાહી માટે તમે પરમિશન આપો છો તો આપણે કરી લઈશું. તમે પરમિશન ના બી આપે ને, હવે જો પરમિશન ના પરમિશન ના બી આપે ને તો બી હું કરે, પરમિશન ના બી આપે ને તો બી હું કરે.
એમાં પરમિશન ન જોઈએ આપણે કઈ કોઈ સાંભળો, આપણે કોઈક સરી મારી દે તો એ ભાઈ મારા ભાઈને સરી મારી દીધી છે, સાંભળો મારા ભાઈને સરી સાંભળી લો ભાઈ, મારા ભાઈને સરી ગોકાઈ દીધી છે તો મને કેસ કરવાની મંજૂરી મળશે? એ તો સીધી મળે.
પેલા જો સાંભળો, પેલા શું કહેવાય, શાંતિથી વાતચીત પતતી હોય ને તો પતાવાય, પછી કાયદાકીય કરાય, બરાબર?
ના ના ના, કોઈ શાંતિથી આપણા દેશમાં તમારે ફોન કરીને કઈ કરવાની જરૂર નથી.
ઓકે ઓકે,
પોલીસ સ્ટેશન નામદાર કોર્ટ છે, જેની અંદર સાંભળવા માટે નામદાર કોર્ટ છે.
થઈ જશે, થઈ જશે, થઈ જશે. અરે મારે કઈ કોર્ટ છે, કઈ કોર્ટ છે, ક્યાં છે, શું છે, મારે જાણવાની જરૂર નથી.
હાલ પોલીસ છે તે પ્રોટોકોલ ફોર્સ છે, જેની અંદર સાંભળી લ્યો ના, જે કોઈ કન્ટેમ હોય આઈપીસી સીઆરપીસી ના તો તમે કરી શકો છો, પણ જે આઈપીસી સીઆરપીસી નામદાર કોર્ટની અંદર સાબિત કરવી પડે છે.
હું મારી રીતે ફોડી લઈશ, એ બધું સાબિત થઈ જશે અને કરી બી લઈશ.
ઓકે ચાલો ચાલો રાખી દો થક્કુ, ઘોડી દોડાવો, ઘોડી દોડાવો ઘોડા.
બરોબર, મૂકી દો, ચલો મૂકી દો.
અને આમ મસ્ત મસ્ત ઘોડો દોડાવી દો પાછો, એમાં નોટિસ બોટિસ નો આવે એવું ન કરતા.
હા, એ તમે ઘોડા દોડાઈ લેજો, જ્યાં દોડાવો ત્યાં. હા, જ્યાં ઘોડો દોરવાનો ત્યાં દોડાઈ લેજો, જ્યાં દોરવાનું ત્યાં દોડાઈ લેજો.
તમે દોડાઈ લ્યો, તમે અત્યારે માણકી મોર કરી છે, તમે દોડાવો, તમે ફોન કર્યો.
અરે હું તો દોડાઈ, હું કહું દોડાઈ લઈશ, દોડાઈ લઈશ, બરાબર છે?
હા હો, માફીનો વિડીયો પાછો મને કહેજો, મેં ફોન કરી કે કેદી મૂકવાનો હો.
હા, તો જોજો ને હવે, જોજો, મૂકવો પડશે, મૂકવો. હા, એ તમારે મૂકવો પડશે, મારે ફોન નહીં કરવો પડે, તમારે કરવો પડશે.
હા ભાઈ એ મને યાદ તો કરાવજો, મને યાદ નહીં રહી, તમારો કેટલા ફોન છે મારા યાદ નહીં રહી.
ના, મારે યાદ કરવાની જરૂર નથી, મારે યાદ કરવાની જરૂર નથી, તમે મૂકી જ દેશો.
નો મૂકે તો બધું ભૂલ થઈ, તમારા મગજમાં ગમે કઈ કીડો કરી ગયો છે કાઢ લ્યો પાછો.
અરે હું એ જ કહું છું. ના ના, કીડો નહીં, કીડો નહીં, એ મૂકવો પડશે, જોઈ લો તમે.
ના ના એ કીડો કરી ગયો, માફીનો જે કીડો છે ને એ કાઢી નાખજો.
અરે માફીનો કીડો નહીં, એ તમારે મૂકવો પડશે,
એ માફીનો કીડો કરી ગયો છે પાછો કાઢ લ્યો, નકર વધારે અંદર ગયો કહું છું હજી કેટલા વારો છે એ મને ખબર નથી.
મૂકવો પડશે, મૂકવો પડશે, જોઈ લેજો. અરે ભાઈ તમે વારા ગણ્યા રાખો, બાકી મૂકવો પડશે, વસ્તુ ફાઇનલ.
તમારું આખું નામ બોલો છે?
હિતન પ્રજાપતિ.
હિતેનભાઈ પ્રજાપતિ. હજી તમે સારું મકાન દેતા નથી ભાઈ, ડપ કરો માં.
હા,
અહીંયા અમારા હાથ લઈને અંદર પ્રજાપતિની છોકરી છે ને સો વાર પ્લોટ દેતો નથી, માતાજીને લઈને નીકળી ગયા છો અને ઢીંડક કરો માં.
શું બોલો? અરે મારે ક્યાં ડિંડક કરવાની જરૂર છે, મારે ક્યાં લઈને નીકળવું છે?
હા હજી પ્રજાપતિને હારે ઠેકાણે આખી એ ભાઈ આપણે
શું કહું? અરે જો ભાઈ સાંભળો.
જાતિવાદી ઉપર તમે ના જાઓ, બરાબર છે? પ્રજાપતિ આમ તેમ એવી વાત ના કરો.
હું જાતિવાદી માટે નથી જતો, તમને કહું છું કે અમે કામ કર્યા છે.
જે ટોપિકની વાત કરું છું ને એ ટોપિકની વાત કરો, બરાબર છે?
એ ભાઈ અમે સાંભળી લ્યો, જો અમે પ્રજાપતિને કામ કર્યા કાયદા મુજબ.
પ્રજાપતિને લીધે પ્લોટ નહીં મળતા, ના નહીં મળતા, અત્યારે જે વાત ચાલુ છે ને એ વાત કરો. બાકી શું કહેવાય, જાતિ ઉપર અલગ ના જાઓ, જાતિ ઉપર અલગ ના જાઓ.
પછી તો તમે વાત કરી એટલે તમે કીધું, એ ભાઈ તમે કીધું, નહીં નહીં જાતિ વાત નથી, આ તો તમે કીધું, તમે કીધું એટલે તો અમે તો ચોખ્ખું કહી ભાઈ કે અમે તેમ કહીએ છીએ ભાઈ આવી બધું છે.
મેં તમને એવું કીધું કે રાઠોડે આમ કર્યું, રાઠોડ તેમ કર્યું, હું એવું બોલ્યો?
આટણા આ ઝંડો લઈને નીકળ્યા છો, આ ઝંડો લઈને નીકળ્યા છે, અમિત શાહના શાહનો છોકરો નો નીકળે.
ક્યાં જાતિનું લઈને બેસો છો? માનવ ધર્મને માનો ને ભાઈ, જાતિ ધર્મને મારવા જાવ છો.
આટણા ઝંડા લઈને નીકળ્યા છો, ધીરુભાઈ અંબાણીના છોકરા નો લઈને નીકળે. આપણે જેને ખાવા ખીચડી નો હોય એ બળ કરતા હોય. બાકી
અરે જો મારે કોઈ ધીરુભાઈ અંબાણીને કે હું કોઈ નહીં ઓળખતો, બાકી જે વસ્તુ બોલ્યા છો જે વસ્તુ બોલ્યા છે જે વસ્તુ બોલ્યા છો જે વસ્તુનો વિડીયો આવ્યો છે એનો મૂકવો પડશે.
ના ના ઈવડે એને કયો માફીઓના વિડિયા કરે ફલાણું કરે. ભારત દેશની અંદર સ્વતંત્ર અધિકાર છે, પોતાની પોતાની વાણી સ્વતંત્ર છે, કોઈ જાતિ ભેદભાવ કોઈ પણ કોઈ દેવી બાબતમાં કોઈ દબાય નહીં, નકર કોર્ટ અંદર ઘડીએ જ છૂટીએ નહીં ભાઈ. ટે ટે થાય સુરત.
અરે કોઈ કોર્ટ ના દબે ભાઈ, કોઈ કોર્ટ દબે નહીં, બરાબર?
હા, માફીનો વિડીયો એટલે હું તો રાજા મહારાજા છો, માફી શેની માફી?
એટલે માફી માંગવી જ પડશે,
તોય કઈ માફી શેની માફી માંગે? તું હું છો તારી માફી માંગે?
માફી માંગવી જ પડશે.
એટલે પછી હું તો તારી માફી માંગવાની ભાઈ?
તુકાર વાત ના કરો, માનથી વાત કરું છું, માનથી વાત કરો.
હા, તો તમે અટણ કયો માફી માફી એટલે તમે અટણ હા હલકી કક્ષાએ તો મને લઈ ગયા, માફી હું લઈ ગયા, શેની માફી?
જો સાંભળો, પેલી વાત સાંભળો, પેલી પેલી આ તો તમે જે વાણીનો યુઝ કર્યો છે એ બી હલકી કક્ષાની જ વાણીનો યુઝ કર્યો છે.
તો એના માટે એના માટે કોર્ટ બેઠી છે, એના માટે કોર્ટ બેઠી છે.
આ તો એના માટે કોર્ટ બેઠી છે ને, આ તો કોર્ટની કાર્યવાહી બી થશે, પણ તમે તુકારોથી જે વાત કરો ને તુકારોથી વાત ના કરો, શાંતિથી માન મર્યાદાથી વાત કરો, બરાબર છે?
હા, એના માટે તમે નથી. હા, હું તમને તમે માન મર્યાદાથી જ વાત કરું. તમે માફી એટલે તમે કેટલી કેટલી નિમ્ન કક્ષાની તમે વાણી વાપરો
મેં તમને તુકારો દીધો? નિમ્ન કક્ષાની વાત આવે જ નહીં આમાં. નવ મિનિટની વાત છે, નવ મિનિટમાં મેં તમને નવ મિનિટમાં તુકારો દીધો મેં?
તો તમે માફી માંગવી જો, માફી માંગવી જો એટલે હું તમે તો કહો કાલ તો તારા મારા પગમાં અલટું છો, કાલ તો તારા મારા પગના તળિયા છાંટવા છો, ભાઈ એ બધું લાલપ મૂકી દો.
નવ મિનિટ નવ મિનિટ નવ મિનિટમાં નવ મિનિટની વાતમાં તુકારો આવ્યો મારો કે તુકારો આવ્યો?
તો એ કે અત્યારે તમે માફી મંગાવવાના પૈકી લગડાવા ઊભા થયા એટલે હું આ કઈ આ ભારત દેશમાં સ્વતંત્ર દેશ છે હો.
આ પગે લગાવવાની વાત નહીં કરી, માફીનો વિડીયો કીધો છે, બરાબર છે? સ્વતંત્ર દેશ છે.
શેના માટે માફી માંગવાના? તમે હો છો હું કોઈ મિનિસ્ટર છો?
તમે જે હિન્દુ ધર્મના હિન્દુ ધર્મની અને હિન્દુ ધર્મને આસ્થા રાખતા વ્યક્તિઓની જે લાગણી દુભાઈ છે એની માફી માંગી.
હિન્દુ ધર્મને હિન્દુ ધર્મને એ બધું એ લાગણી મેં તમે નથી કીધું ભાઈ, મેં તમને કીધું તમારી લાગણી દુભાઈ, તમારી પ્રત્યે બોલ્યો નથી, તમારી શેની લાગણી દુભાઈ?
એ તો ભાઈ બોબે તો બધા છે ને, તો ઘરમાં એકલાય બોલવું હતું ને, ઘરમાં એકલાય બોલવું હતું, ત્યાં સ્ટેજ વચ્ચે માઇક લઈને નતું બોલવું, સ્ટેજ લઈને માઇક લઈને નતું બોલવું, બરાબર છે?
અરે એ મારા ઘરે મારી યુટ્યુબ એ કોઈ માતાજી થોડી છે. આ હિન્દુ ધર્મની ચેનલ નથી. હિન્દુ સાંભળો, હિન્દુ ધર્મની ચેનલ નથી, આ ચેનલ રહી વિજ્ઞાન ટેકનોલોજીની છે, એ તમારા હિન્દુ ધર્મની નથી.
અરે વિજ્ઞાન ટેકનોલોજીની હોય ને તો વિજ્ઞાન ટેકનોલોજીને રિલેટેડ વિડીયો મુકાય, બરાબર છે?
હા,
હિન્દુ ધર્મના દેવી દેવતાને જેમ ફાવે એમ બોલતા વિડીયો ના મુકાય, બરાબર છે?
એ મારે કયો મૂકવો કઈ મારો થોડો કોઈ બાપ છે મારે, એ મારા ઘરે અમે આમાં આખા ઘરે ટીટોડો લઈને ડિસ્કો કરી દઈએ, તમે થોડા મને કહી શકો હું કામ મૂક્યો?
તો ભાઈ એ તો ઘરની અંદર ટીટોળો લઈને ડિસ્કો કરાય, બરાબર છે?
હા, એ બધું મૂકી શકે. ઓકે.
બહાર માઇક લઈને બોલવાના અલગ.